ગણેશ વિસર્જનની તૈયારીઓ બાબતે નિરીક્ષણ કરવા સુરત પોલીસ કમિશનર સહિત ઉચ્ચ અધિકારીઓ હજીરા બોટ પોઈન્ટની મુલાકાત લીધી. હજીરા ખાતે ઓવારા પર 12 મહાકાય ક્રેન દ્વારા ગણેશજીની વિશાળ પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવશે.
ગુજરાતના સૌથી મોટા ગણેશ વિસર્જનની તૈયારીઓ હજીરામાં શરૂ કરવામાં આવી છે. સુરતના હજીરા બોટ પોઈન્ટ ઓવારા ખાતે વિસર્જન માટેની તમામ તૈયારીઓ કરાઈ રહી છે. 12 મહાકાય ક્રેનની મદદથી ગણપતિજીની પ્રતિમાઓનું વિસર્જન થશે. રાધેકૃષ્ણ ગ્રુપ તથા હજીરામાં આવેલ કંપનીઓના સહયોગથી હજીરા બોટ પોઈન્ટ ઓવારા હજીરા ખાતે વિસર્જન કરવામાં આવશે. 12 ક્રેન, 12 ફોરકલિફ્ટ, 9 સ્પેશિયલ ગેસ કટર તથા અંદાજિત 600 સ્વયંસેવકો સાથેની ટીમ દ્વારા તમામ મોટી ગણેશ પ્રતિમાનું સુરક્ષિત વિસર્જન કરવામાં આવશે. મહત્વનું છે કે સુરતની મોટી ગણેશજીની પ્રતિમાઓ તથા સૌથી વધુ પ્રતિમાઓનું વિસર્જન હજીરા ખાતે થશે. જેથી હજીરા ખાતે ગણેશ વિસર્જનની તૈયારીઓ નિરીક્ષણના ભાગરૂપે સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત તથા ઉચ્ચ કક્ષાના પોલીસ અધિકારીઓ હજીરાની મુલાકાત લેવામાં આવી હતી. ગણેશ વિસર્જનની પ્રક્રિયા દરમિયાન કોઈ પણ ગણેશ મંડળને અગવડ ન પડે તે તમામ તૈયારીઓ કરવામાં આવી છે. તો સાથે સાથ હજીરા બોટ પોઈન્ટ ઓવારાના સ્વયંસેવકો સાથે ચર્ચાઓ કરી સુરત શહેર પોલીસ કમિશનરે ગણેશ વિસર્જનની શાંતિપૂર્ણ માહોલમાં સારી રીતે પૂર્ણ થાય તે બાબતે સૂચના આપી છે.
17 तारीख को गणेश भगवान का विसर्जन की प्रक्रिया में सबसे बड़ा अपना जो कुदरती फव्वारा है यहाँ पे हजीरा में है और आज इसकी विजिट लेके जो अपना मंडल है जो विसर्जन की प्रक्रिया में पूरा पुलिस को सहयोग करने वाला है, उनके साथ का संकलन और प्लस यहाँ की व्यवस्था देखने के लिए आए और पिछले बार के एक्सपीरियंस को लेके खूब अच्छी व्यवस्था इस बार और सुधार किया गया है और बड़ी मूर्ति, छोटी मूर्ति, क्रेन की व्यवस्था, उनकी पोजीशनिंग की व्यवस्था कहाँ रखना है, ट्रैफिक कहाँ जाएगा, वो सब की चर्चा हुई और पूरी प्रक्रिया खूब अच्छे से होगी और जल्दी से होगी, ये पूरी उम्मीद के साथ हम लोग इस बार का आयोजन कर रहे हैं।
જી, આપનો પરિચય?
હું કેતન કુમાર બાબુભાઈ પટેલ, સ્વયંસેવક, બોટ પોઈન્ટ ઓવારો, હજીરા.
આવનાર 17મી સપ્ટેમ્બરે જે ગણેશ વિસર્જન છે તેની તૈયારી સ્વરૂપે શું આયોજન કરવામાં આવ્યું?
17 સપ્ટેમ્બરે જે ગણેશ પ્રતિમાનું વિસર્જન છે એ પેટે અમારા બોટ પોઈન્ટ ઓવારા હજીરા ખાતે જે રાધેકૃષ્ણ ગ્રુપ સંચાલિત છે, એમાં ટોટલ 12 મહાકાય ક્રેન, 12 ફોરકલિફ્ટ, 9 સ્પેશિયલ ગેસ કટર અને ટોટલ 600 અમારા સ્વયંસેવકોની ફોજ અમે તૈયાર કરી છે.
દર વખત પ્રમાણે આ વખતે શું નવું વિશેષ કરવામાં આવ્યું?
દર વર્ષે જે અમારું ઓવારાનું વિસર્જન થાય છે એમાં ગયા વર્ષે 2023ના વર્ષમાં ટોટલ 6300 ગણેશ પ્રતિમા વિસર્જન થઈ હતી, પણ ચાલુ વર્ષે અમારી જે ટોટલ ક્રેન 8 હતી ગયા વર્ષે, એના ચાલુ વર્ષે અમે ટોટલ આ વર્ષે 12 ક્રેન, મોટી મહાકાય ક્રેન ગોઠવેલ છે.
સુરતના ગણેશ મંડળોને શું મેસેજ આપવામાં આવ્યો?
હું આપના માધ્યમથી તમામ સુરતીવાસીઓ, સુરત ગણેશ મંડળોને એક મેસેજ અપીલ કરવા માગું છું કે આપની ગણેશ પ્રતિમાને બને એટલી વહેલી વહેલી આપના મંડળથી અહીં વિસર્જન માટે લઈ આવશો એવી અમે ગણેશ બોટ પોઈન્ટ ઓવારા હજીરા અપીલ કરીએ છીએ તમને.